તો DGPના આદેશ બાદ Rajkot Police હવે એક્શનમાં આવી છે. જંગલેશ્વરમાં આરોપી જાવેદ જુણેજાના મકાનનું ડિમોલેશન કરવામાં આવ્યું. 51 કિલો ગાંજા સાથે પકડાયો હતો જાવેદ જુણેજા. આરોપી ગેરકાયદે દબાણ કર્યાનું પણ સામે આવતા કાર્યવાહી થઈ છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ડિમોલેશન કાર્યવાહી હાથ ધરાઈ છે. તો ગાંજા સાથે આરોપી પકડાયો હતો અને હવે તેના ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવામાં આવ્યું છે.
ગુજરાત પોલીસ વડાના આદેશ બાદ ગેરકાયદેસર જે ગુનેગારો છે કે તેમના જે મકાનો છે તેના પર દાદાનું બુલડોઝર છે તે ફરી રહ્યું છે અને રાજકોટમાં પણ આ એક્શન મોડમાં પોલીસ છે તે આવી છે અને પોલીસ દ્વારા કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને રાજકોટનો જે સંવેદનશીલ એવો જંગલેશ્વર વિસ્તાર છે કે ત્યાં શેરી નંબર 6માં જાવેદ જુણેજા દ્વારા જે જગ્યાએ ગાંજો છે તે મોટા પ્રમાણમાં ઉતારવામાં આવ્યો હતો. આ આરોપીની જે રીતના પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી ને ત્યાર પછી હવે તેની સામે કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને જે જંગલેશ્વર વિસ્તાર છે કે ત્યાં 51 કિલો જેટલો જે ગાંજા સાથે ઝડપાયેલો જાવેદ જુણેજા નામનો જે આરોપી હતો કે તેનું જે ગેરકાયદેસર મકાન હતું તેના પર ડિમોલેશન કરવાની કામગીરી છે તે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને જે ડિમોલેશન જે જગ્યાએ કરવામાં આવી રહ્યું છે તે જગ્યાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે. જાવેદ જુણેજા છે કે તે 16 સપ્ટેમ્બર 2024ના મોટા પ્રમાણમાં ગાંજા સાથે ઝડપાયો હતો અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દાદાનું બુલડોઝર છે તે અત્યારે ફરી રહ્યું છે. દ્રશ્યોની અંદર આપ જોઈ શકો છો કે તમામ જે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ છે તે ઉપસ્થિત રહ્યા છે. સાથે જ પીજીવીસીએલની ટીમ છે તેમના દ્વારા પણ વીજ જોડાણો છે તે અત્યારે તોડી દેવામાં આવ્યા છે, કાપવામાં આવ્યા છે અને ખાસ કરીને હવે પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ છે તે શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને 756 જેટલા જે ગુનેગારો છે કે તેમની યાદી છે તે તૈયાર કરવામાં આવ્યું છે અને અત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે અત્યારે જે ડિમોલેશન કરવાની કામગીરી છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને જે રીતના ડિમોલેશનની કામગીરી આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે જે રીતના જે બુટલેગરો છે, ગુનેગારો છે કે તેમની સામે પોલીસ કડક હાથે પગલાં છે તે લઈ રહી છે. મારી સાથે ડીસીપી સજ્જનસિંહ પરમાર છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ. શું કહેશો સાહેબ?
અત્યારે 100 કલાકમાં બુટલેગરો, પ્રોહિબિશનના આરોપીઓ કે જીપી એક્ટ 135 કે જે કંઈ કામગીરી કરવાની હોય, જેના વિરુદ્ધ વધુ ગુનાઓ દાખલ થયેલા હોય, હાલમાં જેઓ ન્યુસન્સ વેલ્યુ ધરાવતા હોય તે તમામ વિરુદ્ધ કાર્યવાહી કરવાનું અભિયાન ચાલી રહેલ છે. તે મુજબ જો કોઈ એક આ ટાઈપના ઈસમો હોય, ગેરકાયદેસર વીજ કનેક્શન ધરાવતા હોય તો તે કનેક્શન ઉતરાવી લેવાનું અથવા તો ગેરકાયદેસર બાંધકામ હોય તો એ બાંધકામ તોડી પડાવવાનું અભિયાન અમે હાથમાં લીધેલ છે. તે મુજબ અહીં આપ જોઈ શકો છો કે આ એક ગેરકાયદેસર બાંધકામ છે કે જેમાં વીજ કનેક્શન હતું, જે પીજીવીસીએલ દ્વારા ઉતારી લેવામાં આવ્યું અને હાલમાં જેસીબી દ્વારા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ગેરકાયદે બાંધકામ તોડાવવાની કામગીરી અમે કરાવી રહેલ છીએ.
કેટલા ગુનેગારોનું યાદી તૈયાર કરવામાં આવે, કઈ રીતના પગલાઓ લેવામાં આવશે?
આપ જોઈ શકો છો કે આ રીતે જે પગલાં ચાલુ થઈ ગયેલા છે, તો જેમ જેમ અમને માહિતી મળશે કે એ ઇસમને અટકાયતી પગલાં લેવાની જરૂર છે, એ ઇસમનું ગેરકાયદેસર બાંધકામ છે, એ ઇસમે ગેરકાયદેસર કનેક્શન લીધેલા છે કે એવી કોઈ પણ જે પ્રવૃત્તિ હોય કે જેના વિરુદ્ધ પોલીસે હરકતમાં આવવાની જરૂર હોય તે તમામ પગલાઓ અમે લઈશું.
સાહેબ, કઈ રીતના કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે?
નામની યાદી આવતી હોય છે અને આજે જે શરૂઆત કરવામાં આવી છે, કેટલા દિવસ સુધી?
એ તો મેં અગાઉ જણાવ્યું તેમ 756 ઇસમોની યાદી છે, પણ દરેકે દરેકના કંઈ ગેરકાયદેસર બાંધકામો કે ગેરકાયદેસર વીજ કનેક્શનો હોવાના નથી, પરંતુ આ એક સર્વે છે અને એના ઉપરથી કાર્યવાહી કરી રહેલ છે. એમ જ જે માનો કે પાસા કરવાના થાય, તડીપાર કરવાના થાય કે અન્ય કોઈ અટકાયતી પગલાં કે જે પણ તેમને આવી પ્રવૃત્તિ કરતા અટકાવવા માટે જે પણ કરવાનું થતું હશે તે તમામ કાર્યવાહી અમે કરીશું.
ચોક્કસ જ ડીસીપી સજ્જનસિંહ પરમાર છે કે તેઓ પણ સ્પોટ ઉપર પહોંચ્યા છે અને તેઓ પણ અત્યારે પગલાં છે તે લેતા અત્યારે જોવા મળી રહ્યા છે. સાથે જ ગુનેગારો સામે કડક હાથે કાર્યવાહી છે તે Rajkot Police દ્વારા શરૂ છે તે કરવામાં આવી છે અને મોટા પ્રમાણમાં અત્યારે ડિમોલેશનની કામગીરી છે તે ચાલી રહી છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બુલડોઝર અને ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારીઓ છે કે તેઓ અહીં પહોંચ્યા છે અને બુલડોઝર થી ડિમોલેશન કરવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. મોટા પ્રમાણમાં જે રીતના ગેરકાયદેસર બાંધકામો છે તે દૂર છે તે કરવામાં આવશે. સાથે જ યાદી છે તે તૈયાર કરવામાં આવી છે અને 700 કરતા વધુ જે ગુનેગારો છે કે તેમની યાદી Rajkot Police દ્વારા તૈયાર છે તે કરવામાં આવી છે. તેની અંદર અલગ અલગ જે ગુનાઓ છે તેની અંદર જે લોકોની ધરપકડ કરવામાં આવી છે, જે લિસ્ટેડ ગુનેગારો છે તેમની સામે પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
તો ભાવનગરમાં સતત ત્રીજા દિવસે ડિમોલેશન યથાવત.